સમગ્ર ગુજરાતમાં હાલ એક પેડ માં કે નામ અંતર્ગત અર્બન ફોરેસ્ટ અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે વૃક્ષારોપણ માટે ખાનગી સંસ્થાઓને પણ મુખ્યમંત્રીશ્રીએ જોડાવા અપીલ કરી છે. સમગ્ર ગુજરાતમાં હાલ એક પેડ માં કે નામ અંતર્ગત અર્બન ફોરેસ્ટ અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે વૃક્ષારોપણ માટે ખાનગી સંસ્થાઓને પણ મુખ્યમંત્રીશ્રીએ જોડાવા અપીલ કરી છે અને ગુજરાતને હરિયાળું બનાવવા હાકલ કરી છે. ત્યારે એના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે કોબા ખાતે મહાનગરપાલિકા દ્વારા આયોજિત અર્બન ફોરેસ્ટ કાર્યક્રમમાં વ્યસ્તતા વચ્ચે પણ હાજરી આપવા આવ્યા હતા. એક વૃક્ષ વાવી બીજાને પણ પ્રોત્સાહન આપ્યું હતું. આમ કાર્યક્રમમાં mayor Meera Patel, chairman Gaurangbhai, deputy chairman, ધારાસભ્ય રીટા પટેલ, અલ્પેશ ઠાકોર સહિત કોર્પોરેટરો સાથે સ્થાનિકોએ પણ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. મુખ્યમંત્રીશ્રીએ સામાન્ય નાગરિકની જેમ જ લોકો વચ્ચે જઈ બધાના ખબર અંતર પૂછ્યા હતા અને વૃક્ષ અભિયાનને આગળ વધારવા અપીલ કરી હતી. તો મુખ્યમંત્રી પોતાને નજીક જોતા લોકો હરખની લાગણી અનુભવી હતી. કાર્યક્રમ બાબતે મીડિયાને સંબોધન કરતા મેયર મીરા પટેલે જણાવ્યું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક પેડ માં કે નામ કાર્યક્રમમાં હાજરી આપી 1600 જેટલા વૃક્ષને વાવવામાં આવશે અને ઉછેર પણ કરવામાં આવશે તથા વૃક્ષ વાવ્યા બાદ ભગવાને મહેરબાની કરી અને વરસાદ પણ પડ્યો તો આપણે વધુ વૃક્ષ વાવીશું તેમ જણાવ્યું હતું.
આજે અહીં કોબા ગામ ખાતે જ્યારે આપણે એક એક પેડ માં કે નામ વૃક્ષારોપણ દ્વારા આપણે જે શુભારંભ કર્યો છે, આપણે આપણા મૃદુલ એવા મુખ્યમંત્રી સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં આપણે એક પેડ માં કે નામ એનું આહવાન કર્યું છે. ત્યારે આપણે લગભગ 1500 જેટલા વૃક્ષો વાવીને એનો શુભારંભ કર્યો છે અને આમાં આપણે દરેકે એક પેડ માં કે નામમાં એક પેડ વાવીને એને આપણે આગળ ધપાવવું જોઈએ અને એ આપણા કાર્યમાં આપણે ભગવાન પણ આપણને આજે સાથ આપી રહ્યો છે કે જેના સ્વરૂપે આપણને આજે વરસાદ પણ આવી ગયો છે. આ શુભારંભ થયો ને તરત જ વરસાદ પણ આવ્યો, એટલે એવું કહેવાય છે કે જ્યારે આપણે પણ કોઈ પણ સારું કાર્ય કરવા જઈ રહ્યા હોય ત્યારે ભગવાન પણ આપણને પૂરતો સાથ આપે છે અને એ અત્યારે આપણે સાક્ષાત જોઈ રહ્યા છીએ. નમસ્કાર.